પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. આ દરમિયાન તેઓ અનેક કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. ત્યારે પીએમ મોદી આજરોજ વર્ચ્યુઅલ માધ્યમથી અત્યાધુનિક સુવિધાઓથી યુક્ત સ્વદેશી તકનીકથી નિર્મિત દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન ભુજ અમદાવાદ વંદે મેટ્રો ટ્રેનનો પ્રારંભ કરાવશે. આ ટ્રેન અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા અને સાબરમતી સ્ટેશનો પર ઊભી રહેશે. આ ટ્રેનોમાં automatic slide door, modular interior, C C T V, phone charging facility, vacuum evacuation facility સાથે ટોયલેટ, ડ્રાઈવરની એસી કેબિન, ઉર્જા કાર્યક્ષમતા માટે રિજનરેટિવ બ્રેકિંગ સિસ્ટમ, મુસાફરોની સલામતી અને મોનિટરિંગ માટે સીસીટીવી, સતત એલઈડી લાઇટિંગ વ્યવસ્થા, ફાયર ડિટેક્શન સિસ્ટમ, અગ્નિશામક એરોસોલ આધારિત પ્રણાલી અને અન્ય અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.